હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મેક્સિકન સુપ્રસિદ્ધ ડિશ એન્ચિલાડાસની રેસીપી. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો મિત્રો, આ મેક્સિકન ડિશ એન્ચિલાડાસ એકદમ સ્વાદિષ્ટ, ટેસ્ટી અને ચીઝી બનીને તૈયાર થાય છે અને મિત્રો, બાળકોથી લઈને મોટા સુધી દરેકને આ ડીશ બહુ જ પસંદ આવે એવી બનીને તૈયાર થાય છે. તો મિત્રો, ચાલો આપણે મેક્સિકન ડિશ એન્ચિલાડાસની રેસીપી શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે રેપ બનાવવા માટે ટોર્ટિલાનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ હોય છે તે રોટલીનો લોટ લઈ લીધેલો છે અને અડધો કપ જેટલો મેં અહીંયા મેંદાનો યુઝ કરેલો છે. જો તમે ચાહો તો તમે ખાલી ઘઉંના લોટ અથવા તો ખાલી મેંદાથી પણ આ ટોર્ટિલા બનાવીને રેડી કરી શકો છો. તો હવે આપણે લોટમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલું આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો આપણે તેમાં બેકિંગ પાવડર ઉમેરીશું અને 2થી 3 ચમચી જેટલું ઓઇલ ઉમેરી દઈશું અને સરસ એવું લોટને મોણ આપી દઈશું. લોટને મોણ અપાઈ જાય એટલે હવે આપણે તેમાં આવી રીતે મેં પહેલેથી જ હુંફાળું ગરમ પાણી કરીને લઈ લીધેલું છે. તો હુંફાળા ગરમ પાણીને આપણે આવી રીતે થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટને સરસ એવો મસળીને બાંધતા જઈશું. યાદ રહે કે આપણે આ લોટને હુંફાળા ગરમ પાણીથી જ બાંધવાનો છે, આપણે ઠંડા પાણીનો યુઝ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે મેં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આવી રીતે સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. તો હવે ફરી પાછું આપણે થોડું ઓઇલ ઉમેરીશું અને હાથેથી મસળીને લોટને રેડી કરી લઈશું અને લોટ મસળાઈ જાય એટલે હવે આપણે તેને ઢાંકીને 1 કલાકનો રેસ્ટ આપી દઈશું. ટોર્ટિલાના લોટને આપણે થોડો કઠણ પરાઠા જેવો જ બાંધવાનો છે, રોટલી જેવો નથી બાંધવાનો. તો હવે જ્યાં સુધી આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે એન્ચિલાડાસનો સોસ બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા 10થી 11 નંગ જેટલા ટમેટાને લઈ લીધેલા છે અને તેને ગેસ ઉપર મેં આવી રીતે શેકીને તૈયાર કરી લીધેલા છે. અને હવે મેં તેમાંથી 2 ટમેટાની છાલને તેમ જ રહેવા દીધેલી છે અને બીજી બધી છાલને કાઢીને આવી રીતે ટમેટાને તૈયાર કરી લીધેલા છે. તો હવે તેમાંથી આપણે અડધા ટમેટાને આવી રીતે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું અને અડધા ટમેટાને આપણે આવી રીતે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને તૈયાર કરી લઈશું. સ્કીનવાળા ટમેટાને પણ આપણે તેમાં જ ઉમેરી દઈશું અને ગ્રાઇન્ડ કરીને આવી રીતે પ્યુરી બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે ગેસ પર એક કઢાઈને ગરમ કરવા માટે રાખી દઈશું અને હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ઓલિવ ઓઇલ ઉમેરીશું. ઓલિવ ઓઇલથી સ્વાદ બહુ જ સરસ આવે છે, તો આપણે મેક્સિકન ડિશમાં ઓલિવ ઓઇલનો જ યુઝ કરીશું. અને ઓઇલ ગરમ થઈ જાય એટલે 6થી 7 જેટલી લસણની કળીને ઝીણી સમારીને ઉમેરી દઈશું અને એક ડુંગળીને આપણે ઝીણી સમારીને ઓઇલમાં ઉમેરી દઈશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય એટલે હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જે આપણે ટમેટાને નાના પીસીસમાં કટ કરીને રાખેલા હતા તે ટમેટાને ઉમેરી દઈશું અને બધું સરસ એવું મિક્સ કરી દઈશું.
તો હવે આપણે 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલો ઓરેગાનો અને 1 ચમચી જેટલો અધકચરો વાટેલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. શેકેલું જીરું ઉમેરવાથી મેક્સિકન ડિશમાં સ્વાદ અને ફ્રેગ્રન્સ બહુ જ સરસ આવતા હોય છે, તો શેકેલું જીરું જરૂરથી ઉમેરવું જોઈએ. અને હવે આ બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી આપણે તેમાં ખાંડ ઉમેરીશું અને જે આપણે ટામેટાની પ્યુરી બનાવીને રેડી કરેલી હતી તે પ્યુરીને પણ ઉમેરી દઈશું.
સોસ બનાવતી વખતે આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ડુંગળીને વધારે કૂક નથી થવા દેવાની, આપણે ડુંગળીને ક્રન્ચી જ રાખવાની છે, એટલે કે કાચા પાકી જ કૂક થવા દેવાની છે. કેમ કે ફરી પાછું આપણે એન્ચિલાડાઝને ઓવનમાં બેક કરવા માટે રાખીશું તો તે વધારે કૂક થઈ જશે. અને જો તમે ચાહો તો આ સોસને તમે મિક્સરના જારમાં ઉમેરીને પીસીને તેની પેસ્ટ બનાવીને સ્મૂથ પણ કરી શકો છો, પણ મને આવી રીતે સાલસા જેવો જ સોસ પસંદ છે તો હું એવી રીતે જ બનાવી રહી છું. તો હવે આપણો સોસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સ્ટફિંગ બનાવી લેશું. તો તેના માટે આવી રીતે એક કઢાઈને ગરમ કરવા માટે મૂકી દઈશું. તેમાં 2 ચમચી જેટલું ઓઇલ ઉમેરીશું. ઓઇલ ગરમ થઈ જાય એટલે હવે આપણે 5થી 6 કળી લસણની ઝીણી સમારીને ઉમેરી દઈશું અને એક ડુંગળીને આપણે નાના નાના ટુકડામાં સમારીને ઉમેરી દઈશું. અને હવે તમે જોઈ શકો છો કે મેં આવી રીતે બધી સબ્જી લઈ લીધેલી છે. તમારી પાસે જે સબ્જી અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. તો મેં અહીંયા આવી રીતે બ્રોકલી, રેડ, ગ્રીન, યલો કલરના કેપ્સિકમ એટલે કે bell peppers, yellow and green zucchini અને આવી રીતે મેં રાજમાને પલાળીને બાફીને લઈ લીધેલા છે અને મેં મકાઈને પણ આવી રીતે બાફીને દાણા કાઢીને લઈ લીધેલી છે. મકાઈ મેં અહીંયા અમેરિકન મકાઈનો યુઝ કરેલો છે. તો હવે આપણે એક એક કરીને બધી સબ્જીને કઢાઈમાં ઉમેરી દઈશું. મેક્સિકન ડીશ હોય તેમાં બીન્સ ના હોય તેવું તો બને જ નહીં, તો બીન્સને આપણે જરૂરથી એડ કરીશું. અને હવે આપણે બધું સરસ એવું હલાવીને મિક્સ કરી લઈશું અને આપણે હાઈ ફ્લેમ પર જ સબ્જીને બધીને ટોસ્ટ થવા દઈશું, એટલે કે સંતળાવા દઈશું. અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ઓરેગાનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલો આપણે અધકચરો વાટેલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ફરી પાછું બધું મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો હવે આપણી 1 કલાક થઈ ગઈ છે. તો હવે આપણો લોટ પણ એકદમ સરસ એવો કૂણવાઈને તૈયાર થઈ ગયેલો છે. તો હવે આપણે તેમાંથી આવી રીતે નાની નાની સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લઈશું. આપણે જેટલા રોટલીના લુવા કરીએ છીએ તે સાઇઝના આપણે લુવા બનાવીને તૈયાર કરી લઈશું. અને હવે આપણે પાટલી ઉપર આવી રીતે થોડું ઓઇલ ઉમેરી દઈશું અને આવી રીતે આપણે રોટલીને વણી લઈશું.
આ રોટલી એટલે કે ટોટીલાને વણતી વખતે આપણે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે થોડું થોડું તેલ લગાવતા જઈને જ આપણે આ રોટલીને વણીને તૈયાર કરી લઈશું. અને રોટલીને આપણે થોડી જાડી જ રાખવાની છે, વધારે પતલી નથી કરવાની. તો હવે મેં પહેલેથી જ આવી રીતે તવીને ગરમ કરવા માટે રાખી દીધેલી હતી, તો તવી ગરમ છે. તો હવે આપણે તેમાં આપણી ટોટીલાને રાખી દઈશું અને બંને બાજુ સાઈડ ચેન્જ કરતા જઈશું અને આવી થોડી ડિઝાઇન આવે એટલે હવે આપણે ટોટીલાને ગેસ પરથી નીચે લઈ લઈશું. અને તેવી જ રીતે આપણે બીજી ટોટીલાને પણ આવી રીતે તવી પર શેકવા માટે રાખી દઈશું અને તેને પણ આવી રીતે ડિઝાઇન આવે એટલે આપણે ગેસ પરથી નીચે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધી ટોટીલાને આવી રીતે વણીને શેકીને તૈયાર કરી લીધેલી છે. આપણે ટોટીલાને પણ કાચા પાકી જ શેકવાની છે, વધારે નથી શેકવાની. તો હવે આપણી ટોટીલા, સોસ અને સ્ટફિંગ બધું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે એક બેકિંગ ટ્રે લઈ લઈશું અને બેકિંગ ટ્રેમાં આપણે સૌથી પહેલાં નીચે આવી રીતે સોસને સ્પ્રેડ કરી દઈશું અને એક ચમચી જેટલો સોસ આપણે સ્ટફિંગમાં પણ ઉમેરી દઈશું અને હલાવીને મિક્સ કરી લઈશું. સ્ટફિંગમાં સોસ ઉમેરવાથી આપણી સબ્જી છૂટી છૂટી નહીં રહે. તો હવે આપણે આવી રીતે એક ટોટીલાને લઈ લઈશું અને તેના ઉપર આપણે વચ્ચોવચ્ચ આવી રીતે સ્ટફિંગને ફિલ કરી દઈશું. અને હવે મેં અહીંયા એક ક્યુબ જેટલી ચીઝને આવી રીતે ખમણીને પહેલેથી જ રાખેલી હતી, તો તે ચીઝને આપણે આવી રીતે સ્ટફિંગ ઉપર રાખી દઈશું. અને હવે આપણે આવી રીતે હાથની મદદથી દબાવતા જઈને રોટલીને આવી રીતે વાળીને તૈયાર કરી લઈશું. અને જે આ રોટલીને વાળી હોય તેનો નીચેનો ભાગ છે તેને આપણે આવી રીતે નીચે રાખી દઈશું. તો હવે તેવી જ રીતે આપણે બીજી ટોટીલાને પણ આવી રીતે સ્ટફિંગથી ફિલ કરી દઈશું અને તેના ઉપર પણ આપણે આવી રીતે ચીઝ રાખી દઈશું અને તેને પણ આપણે આવી રીતે દબાવતા જઈને વાળીને તૈયાર કરી લઈશું. તો હવે મેં બધી ટોટીલાને આવી રીતે વાળીને બેકિંગ ટ્રેમાં રાખી દીધેલી છે. તો હવે આપણે ફરી પાછો ઉપરથી એન્ચીલાડાઝનો જે સોસ બનાવીને રાખેલો હતો તે સોસને ફરી પાછો આપણે ઉપર આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે.
તો સોસ સ્પ્રેડ થઈ જાય એટલે હવે આપણે ઉપરથી આવી રીતે મોઝરેલા ચીઝને પણ સ્પ્રેડ કરી દઈશું અને તેનું એક આખું આપણે લેયર બનાવી દઈશું. અને હવે આપણે આવી રીતે ઓલિવથી ડીશને ગાર્નિશ કરી લઈશું. જો તમે ચાહો તો જે અંદરનું આપણે સ્ટફિંગ તૈયાર કર્યું તેમાં પણ મોઝરેલા ચીઝનો યુઝ કરી શકો છો. મેં સ્ટફિંગમાં જે પ્રોસેસ ચીઝ આવે છે તે ચીઝનો યુઝ કરેલો છે. જો તમે ચાહો તો તમે મોઝરેલા ચીઝને પણ ઉમેરી શકો છો. તો હવે આપણી બેકિંગ ટ્રે એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે ઓવનમાં જવા માટે. તો હવે આપણે આ બેકિંગ ટ્રેને ઓવનમાં રાખી દઈશું અને 180 ડિગ્રી પર આપણે લગભગ 20થી 25 મિનિટ જેવું બેક થવા દઈશું. અને 20થી 25 મિનિટ થઈ જાય એટલે હવે આપણે બેકિંગ ટ્રેને ઓવનમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ચીઝનો બ્રાઉન કલર થઈ ગયો છે અને એકદમ સરસ એવી ચીઝી અને સ્વાદિષ્ટ ટેસ્ટી એવી આપણી મેક્સિકન ડિશ એન્ચિલાડાસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, એકવાર આ ડિશ ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય.